નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. અકોટા મુજમહુડા રોડ પર ફરી ભુવાનું થયું સર્જન. મુજમહુડા રોડ પર વારંવાર ભૂવા પડી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી લાગે છે. ભૂવા પડવાથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, જ્યારે ભૂવાને રાહદારીઓ દ્વારા કોડન કરવામાં આવ્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.